આ ફિલ્મના રાઇટર છે શ્રી ગુરુભાઈ પટેલ, એટલે કે અમારા ચંદ્રવિરાજભાઈ પટેલ. અને બધા કલાકારોની વરણી હવે ચાલુ થશે. અહીંયા બધા અમારા આમંત્રણને માન આપીને જે લોકો આવે બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મૌલિકભાઈનો કે એમણે એમનો કિંમતી સમય રવિવાર હોવા છતાં પણ આપ્યો ને આજે મુહૂર્ત અમારું સફળ રહ્યું, એ બદલ બધાનો
અને જે ફિલ્મનું ટાઇટલ છે vikram Raja. અને મિત્રો, આ થંબનેલમાં તમને જે મમતા સોની જોયા, તો શું મિત્રો મમતા સોની આ ફિલ્મમાં હશે કે નહીં હોય? નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર vikram thakor 0.7 ચેનલમાં. મિત્રો, vikram thakorની ગુજરાતી અપકમિંગ મૂવી જે મિત્રો વિડીયોનો પોસ્ટર છે એ જીતુ પંડ્યા ઓફિશિયલ જે યુટ્યુબની ચેનલ છે તેમાં શેર કરવામાં આવ્યો હતો અને જે વીડિયો છે એ પણ તેમને ચેનલમાં રજૂ કરવામાં આવ્યો હતો કે જીતુ પંડ્યા ઓફિશિયલ ચેનલમાં જે vikram thakorનું જે ફિલ્મ છે તે ટૂંક સમયમાં રિલીઝ થશે. હા મિત્રો, તો આ ફિલ્મનું નામ તમને કેવું લાગ્યું vikram Raja? હા મિત્રો, એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો. અને મિત્રો, ખાસ વિનંતી છે કે વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને કોમેન્ટમાં મિત્રો તમે જણાવજો કે vikram Raja film તમને કેવું લાગ્યું અને આ ફિલ્મ માટે તમે વેઇટ કરશો કે નહીં કરો એ પણ કોમેન્ટમાં જરૂર મિત્રો જણાવજો. અને મારી ચેનલ પર પહેલી વાર તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, આ ફિલ્મ છે એ ટૂંક સમયમાં એટલે કે દિવાળીના તહેવારોમાં જ રિલીઝ કરવામાં આવશે અને જે ફિલ્મનું ટાઇટલ છે vikram Raja. અને મિત્રો, આ થંબનેલમાં તમને જે મમતા સોની જોયા, તો શું મિત્રો મમતા સોની આ ફિલ્મમાં હશે કે નહીં હોય? તો મિત્રો, હું તમને એ પણ કહી દઉં કે આ ફિલ્મમાં માત્ર વિક્રમભાઈ ઠાકોર અને જે તેમનું જે ફિલ્મનું નામ છે એ રજૂ કરવામાં આવ્યું છે. તેમની સાથે જે સંગીતકાર મૌલિક મહેતા અને ડિરેક્ટરના જે બધા છે એ તમને વિડીયોમાં હું આગળ બતાવું છું. પણ જે મિત્રો મમતા સોનીની વાત આપણે આવી કે આ થંબનેલમાં તમને મમતા સોની જોવા મળ્યા, તો મિત્રો આ તો ખાલી એક મારો જે થંબનેલ બનાવેલું છે. મિત્રો, મમતા સોનીનું કોઈ પણ હિરોઈનનું હજુ સુધી એવું આપણે સાંભળવા નથી મળ્યું કે પોસ્ટર પણ આપણે નથી જોવા મળ્યું મમતા સોની કે કઈ બીજા કોઈ હિરોઈન કયા હશે એ પણ મિત્રો હજી લિંક કોઈ શેર કરવામાં આવી નથી અને તેમનું પણ નામ રજૂ કરવામાં મિત્રો નથી આવ્યું. આ તે મિત્રો નાનકડી અપડેટ જે ગુજરાતી અપકમિંગ મૂવી vikram thakorની vikram Raja એ ટૂંક સમયમાં રિલીઝ થશે એટલે કે દિવાળીના તહેવારમાં. તો મિત્રો, vikram Raja મૂવીનું નામ તમને કેવું લાગ્યું મિત્રો કોમેન્ટમાં જરૂર શેર કરજો અને ચેનલ પર પહેલી વાર તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળનો વીડિયો કરીએ છીએ સ્ટાર્ટ.
આ ફર્સ્ટ ખાલી મ્યુઝિક પૂરતું છે. Vikram Raja જોઈ શકો છો, દિવાળી ધમાકા કમિંગ સૂન.
રાજા.
અને ધર્મરાજ મોશન પિક્ચર પ્રેઝન્ટ રાજકોટ. અને આ પિક્ચર બની રહ્યું છે અમારું. અમારા રાઇટર, જેમ વિક્રમભાઈ કીધું, આ ફિલ્મના રાઇટર છે શ્રી ગુરુભાઈ પટેલ, એટલે કે અમારા ચંદ્રવિરાજભાઈ પટેલ. અને બધા કલાકારોની વરણી હવે ચાલુ થશે. અહીંયા બધા અમારા આમંત્રણને માન આપીને જે લોકો આવે બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને મૌલિકભાઈનો કે એમણે એમનો કિંમતી સમય રવિવાર હોવા છતાં પણ આપ્યો ને આજે મુહૂર્ત અમારું સફળ રહ્યું, એ બદલ બધાનો દિલથી આભાર, પ્રોડ્યુસરોનો એ આભાર અને ખાસ અમારા સુપરસ્ટાર vikram thakor ખૂબ ખૂબ આભાર.
Vikram ઠાકોરનો આભાર.
Thank you. Surprise પૂરી થઈ, ફરી પાછા આવતા બ્લોગમાં.
જય મહારાજ. ચલો, મ્યુઝિક બી આપણા મૌલિકભાઈનું છે, ખેડૂત એક રક્ષક. તમે હમણાં જ અમે પિક્ચર પ્રીત જમનો જન્મને ભૂલાશે નહીં, જે અત્યારે બહુ સરસ ગીત આપણો ટાઇટલ સોંગ બહુ ચાલી રહ્યું છે.
હા, સ્ટોપ. હા, ચાલે છે. એ ટોપ ટોપ હજુ બી ટોપ ટોપ ઉપર છે.
લગ્ન ગીતોમાં બધી જગ્યાએ તો બહુ ધૂમ મચાવે છે.
વાહ ભાઈ વાહ!
એ પણ મ્યુઝિક મૌલિકભાઈ આપેલું, બે પરદેશીનું મ્યુઝિક મૌલિકભાઈ આપેલું.
વાહ વાહ વાહ, તાલી થઈ જાય મૌલિકભાઈ માટે. વાહ.
હા વાત.
એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની.
હા હા હા. એક પ્રેમનો દીવાનો, એક પ્રેમની દીવાની. ઓનાય ગીતો બૂમ પડે એવા છે, તમને મજા આવશે વિક્રમભાઈના સ્વરમાં સાંભળવાની. તો પછી મળીએ પાછા ફરી. બોલો શ્રી અંબે માત કી જય.